Rajkot શહેર ભાજપના નવા નિયુક્ત પ્રમુખ માધવ દવે સહિત કાર્યકરો અબતકની શુભેચ્છા મુલાકાતે પહોંચ્યા હતા. શહેર પ્રમુખ તરીકે નિમણૂક કરવા બદલ માધવ દવેએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ આગામી સમયમાં પૂર્ણ મહેનત અને પૂરતો સમય આપીને જવાબદારી નિભાવવા અંગેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ભાજપના બધા કાર્યકરોને સાથે લઈ સત્તા અને સંગઠન વચ્ચે સુમેળ જાળવી આગળ વધવા અંગે જણાવ્યું હતું. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા નવનિયુક્ત પ્રમુખ માધવ દવે સહિતના કાર્યકરોએ માહિતી પૂરી પાડી હતી.
ખાસ તો રાજકોટ શહેર એમ કે સૌરાષ્ટ્રનું પાટનગર અને ભારતીય જનતા પક્ષ રાજકોટ શહેરના પ્રમુખ બનાવતા એટલે ઘણા બધા મંથનો, ચિંતનો, ઘણું બધું થતું હોય ત્યારે નક્કી થતું. તમને જ્યારે પ્રમુખ તરીકે બેસાડ્યા છે ત્યારે તમને કઈ ટાઈપની ફિલિંગ્સ ઊભી થાય છે અને તમારા માથે કઈ ટાઈપની જવાબદારી દેખાઈ રહી છે અને લોકોની અપેક્ષાઓ કઈ ટાઈપની હશે?
ભારતીય જનતા પાર્ટીએ મને ખૂબ મોટી જવાબદારી માટે લાયક ગણ્યો એ માટે હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર માનું છું. ઘણા વર્ષોથી સંગઠનાત્મક કામ કરવાનો મને અનુભવ છે, એના આધારે પાર્ટી ઘણું ઘણું વિચારીને નિર્ણય લેતી હોય છે. એના ભાગરૂપે મને આ જવાબદારી મળી હોય એવું હું માની રહ્યો છું અને એ જવાબદારીને પૂરી કરવા માટે હું પૂર્ણ મારી મહેનત કામે લગાડી દઈશ. મારો જે આટલા વર્ષનો સંગઠનનો અનુભવ છે એ અને મારો જે કાંઈ મારે સમય દેવો પડે એ પૂર્ણ સમય હું આ કાર્ય માટે આપીશ અને સંગઠનને વધારેમાં વધારે પ્રભાવી બને એ રીતના હું કાર્ય કરીશ.
ભાજપમાં કાયમ સંગઠનને સત્તાથી મહત્વ વધારે આપવામાં આવ્યું છે, કારણ કે સંગઠન છે તો સત્તા છે. એટલે સ્વાભાવિક છે સંગઠનની જેમ શબ્દ સોંપતા અમે માનીએ છીએ કે એને કદાચ મેયર કરતાં પણ વધારે એની પાસે પક્ષે પણ અપેક્ષા રાખી છે અને હોદ્દાની પણ કદાચ કંઈક મહત્વતા બીજા પક્ષ કરતાં ક્યાંક અલગ જોવાતી હોય છે. ત્યારે સત્તા અને સંગઠનનો સમન્વય પ્રમુખના હાથમાં હોય છે.
અને સંગઠનનો સમન્વય સારી રીતે ચાલે અને સુચારુ વ્યવસ્થા સંગઠનને બંને વચ્ચે બની શક બની રહે એવો મારો પૂરો પ્રયત્ન રહેશે.
રાજકોટે બોતેરમાંથી અડસઠ તમને કોર્પોરેટરો આપ્યા છે અને પ્રજાનો પણ ખૂબ ભરોસો છે. એ ભરોસો આવતા વર્ષે કોર્પોરેશનની ચૂંટણી છે, એમાં ક્યાંક સંગઠનના વડા તરીકે રાજકોટ શહેર માટે તમારી પાસે પણ કંઈક મોટી જવાબદારી આવી રહી છે, તો તમે સંગઠનને વધારે મજબૂત અને કાર્યકરોને કેવી રીતે વધારે ચાર્જઅપ કરશો?
કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના ઓલમોસ્ટ સતીશભાઈ ચાર્જ જ હોય છે, એને કામ કરવાની ટેવ જ હોય છે અને અમારા કાર્યક્રમો એટલા હોય, એની સક્રિયતા એટલી હોય અને અમે મોસ્ટલી બધાને સાથે રાખીને ચાલતા હોય, એટલે કોઈ કાર્યકર્તા ક્યાંય છૂટી જાય એવું અમારાથી નથી થતું હતું. એટલે એ કાર્યકર્તાઓ સાથે સતત સંપર્કમાં રહી અને અમે વોર્ડ સુધી, બૂથ સુધી પહોંચવાનો અમે પૂરો પ્રયત્ન કરીશું. તેનાથી જે ચૂંટણીનો માહોલ બનશે આગામી દિવસોમાં, એમાં અમે સારામાં સારું પરિણામ લાવી શકીએ. અમે એની ઈચ્છા એવી છે કે બોતેરે બોતેર અમે ફરીથી જીતીએ.
પ્રજાનો ખૂબ ખૂબ વિશ્વાસ કેળવવો, એની સાથે સાથે સંગઠનમાં, કારણ કે નેતાઓની પણ ફોજ એટલી જ છે. તમારી પાસે ભાજપની લેગાસી એટલી મોટી છે કે નેતાઓની ફોજ પણ રાજકોટમાં મોટી છે, એને પણ સંકલિત કરીને ચલાવવું એ પણ એક કહેવાય ને કે નટ જેવી ચાલ જેવું હોય છે કે બેલેન્સ કેવી રીતે કરવું, એક સૌથી કઈ મોટો પ્રશ્ન આવતો હોય છે.
મોટી બધાને સાથે લઈને ચાલશું ને વડીલોનું માર્ગદર્શન પણ લેશું અને જે બૂથ લેવલના, બોર્ડ લેવલના કાર્યકર્તાઓ છે એને સારી રીતે અમે કાર્ય કાર્ય કામગીરી સોંપતા રહેશું. એટલે મને લાગે છે કે નહીં વાંધો આવે, સરસ રીતે અમારી જે સિસ્ટમ ગોઠવાયેલી છે એને પ્રભાવી રીતે અમે પાર પાડશું. અમૂર્તા પછી અમને સૂચના આવશે એ મુજબ અમે જેમ બને એમ, જેટલું બને એટલું જલ્દી સૂચના આવ્યા પછી અમે વાર નહીં લગાડીએ. દરેકને એક ઈચ્છા હોય, રાજકારણમાં આવ્યા હોય એટલે કંઈક ને કંઈક પોતાની અપેક્ષા, ઈચ્છા હોય જ. એટલે એ પણ નામ આવ્યા એ અલગ વસ્તુ છે, પણ એક વખત ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે નામ ડિક્લેર થઈ જાય છે પછી કશું જ હોતું નથી. બધા એક સાથે મળી, ભેગા મળી અને બધા સહકારથી કામ કરતા હોઈએ છીએ. આ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે.
બાવીસ મહિનામાં મેં જે કામ કર્યું એમાં સૌથી વધારે મને જો સંતોષ થયો હોય તો સંગઠન પર્વ. સંગઠન પર્વમાં રોજની તેર કલાક કામ કરીને તમામ નાના મોટા કાર્યકર્તાઓ, તમામ ક્ષેત્રો, તમામ એસોસિએશનો, યુનિવર્સિટીઓ, ધાર્મિક સંસ્થાઓ, આ બધી સંસ્થાઓને જોડીને સંગઠન પર્વના બે દિવસ અગાઉ પાટીલ સાહેબ ગુજરાતમાં આવ્યા હતા, ખાસ કરીને રાજકોટમાં, અને ત્યારે એમને મને પૂછ્યું હતું જાહેરમાં કે કેટલા સભ્યો પ્રમુખ બનાવી દેશો? ત્યારે મેં એમ કીધું હતું કે સાહેબ પાંચ લાખ સભ્યો બનાવી દઈશ. એની જગ્યાએ મેં પાંચ લાખ પાંત્રીસ હજાર બનાવ્યા. એનો મને ખૂબ સંતોષ છે અને ખૂબ મહેનતના અંતે મને પરિણામ મળ્યું, એટલે એમાં હું ખૂબ રાજી છું. ખાસ કરીને જે વાત મારાથી કદાચ હું રિપીટ થયો હોત, પાર્ટીની વ્યવસ્થા છે અને વ્યવસ્થાના ભાગરૂપે કોઈ પણ વ્યક્તિ આવી શકે અને પાર્ટીની આ વર્ષોની પ્રણાલિકા છે અને એને સ્વીકારવાની હોય તો હજી કામ કરવાની ઘણી બધી તક મળે. પણ માધવભાઈની જ્યારે નિમણૂક થઈ છે ત્યારે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, હું એક સ્વયંસેવક તરીકે પાર્ટીમાં એની સાથે રહીને કામ કરીશ. કે મારી પાસે અનેક ચેલેન્જો આવી. બાવીસ મહિનામાં હું આવ્યો ત્યારે એક ધારા કાર્યક્રમની વણથંભી વણઝાર હતી અને મારા માટે નવું ફિલ્ડ હતું. સોળ વર્ષ પછી હું આવ્યો હતો. આવતા વેત કાર્યક્રમોની હારમાળા શરૂ થઈ, કાર્યકર્તાઓનો ખૂબ પ્રેમ મેળવ્યો, બધા કાર્યકર્તાઓને સાથે રાખ્યા, ખૂબ વોર્ડનો પ્રવાસ કર્યો, તિરંગા યાત્રા આવી, સંગઠન પર્વ આવ્યું, બે મોદી સાહેબની સભા આવી, માળી ગરબો આવ્યો, ચૂંટણી આવી, આ બધા ચેલેન્જિંગ જોબ હતા જેમાં લાખ લાખ સવા સવા લાખ લોકો ભેગા કરવાના હતા. એવા ત્રણ કાર્યક્રમોમાં મને ખૂબ સંતોષ થયો કે જેમાં હું લાખથી પણ વધારે મેદની બધાને સાથે રાખીને કરી શક્યો અને એનો ખૂબ સંતોષ થયો. એમાં ખૂબ લોકોએ સપોર્ટ આપ્યો અને દરેક કાર્યક્રમને હું સફળ બનાવી શક્યો. એક પણ કાર્યક્રમ એવો નથી કે જેની પ્રદેશ તરફથી મને મીઠો એવો ટપકો પણ ઠપકો પણ મળ્યો હોય. દરેક કાર્યક્રમમાં મને સફળતા મળી છે અને એમાં કાર્યકર્તા થકી મળી છે. એટલે ખરેખર તો હું કહું તો દરેક કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પાર્ટીના નેતૃત્વનો ખૂબ આભાર માનું છું કે મને જ્યારે માયગા વગર પાર્ટીએ જવાબદારી સોંપી હતી એ બાવીસ મહિના મેં ખૂબ સફળતાપૂર્વક અને સંતોષથી કામગીરી કરી.
માધવભાઈ, એક સૌથી મોટી ચેલેન્જ પ્રમુખને, કારણ કે કોર્પોરેશન હજી એક વર્ષ થયું છે, બહુ લાંબો સમય રહ્યો નથી. એક પ્રજાના માનસમાં એવું છે કે કોર્પોરેશનમાં લોકોના છેલ્લા વર્ષ બે વર્ષથી કામમાં બહુ પ્રોબ્લેમ્સ છે, પ્રજા ક્યાંક ત્રાહિમામ છે. અને સ્વાભાવિક છે કે તમે ગ્રાઉન્ડ ઉપર જ્યારે જાશો ત્યારે પ્રજા એ બધા પ્રશ્નોનો જવાબ માગશે. આ પણ એક સૌથી મોટી સત્તા હોવા છતાં એ ચેલેન્જ એક આ સંગઠન ઉપર છે. આને પણ એક કોપઅપ કરવાની, કે લોકોનો વિશ્વાસ બોતેરમાંથી અડસઠ આપી છે, તમે કે બોતેર બોતેર પાછી અમારે હાંસલ કરવી છે, તો સૌથી મોટી એક હર્ડલ્સ કયો, ચેલેન્જ કયો, એ આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં પ્રજાનો એક સળગતો પ્રશ્ન કે છેલ્લા વર્ષ દિવસથી આ સાવ એમ કહેવાય કે કોર્પોરેશન ઠપ પડેલું છે, લોકોના કામગીરી થતી જ નથી, લોકો ત્રાહિમામ છે. આ પરિસ્થિતિ બહુ વિકટ પરિસ્થિતિ કહેવાય કે ઘણા સમય પછી આવી જોઈ છે કે આવી પરિસ્થિતિ લોકોએ જોઈ નથી. એક સૌથી મોટું ચેલેન્જ છે, જે વાસ્તવિકતા છે, એને કેવી રીતે આપણે કોપઅપ કરશે?
અમારા કોર્પોરેટરશ્રીઓ લોકોની વચ્ચે જાય છે, લોકોના પ્રશ્નો સાંભળે છે, એનું ત્યારે ને ત્યારે નિરાકરણ કરવાનું પૂરો પ્રયત્ન કરે છે, એનું મોનિટરિંગ અમે
જો એક વસ્તુ કહું, એક હમણાં મિરણભાઈ કીધું સારી વાતે કરીએ તો ક્યાંક આપણે કડવી વાતે ક્યારેક સાંભળવી પડશે, કારણ કે સારી સારી વાતો તો ઘણી આપણે કરીએ છીએ, પણ કડવી વાસ્તવિકતા એ છે કે પબ્લિકના કામ અત્યારે થતા નથી, કોર્પોરેટરો દેખાતા નથી, કોર્પોરેટર જે ધ્યાન જવાબદારી લેવાની જરૂર છે ક્યાંક એમાં ઉણા ઉતરા છે, ક્યાંક બધાય સારું બધા પ્રજા એકતરફી વાતાવરણ આપ્યું છે એટલે બધા કમ્ફર્ટ ઝોનમાં છે, ક્યાં કારણો છે?
એવું કાંઈ પણ વાતાવરણ હશે અથવા એવું લાગશે એને પૂરી ઝડપથી અને સારી રીતે ઝડપથી અને સારી રીતે એ પૂર્ણ થઈ અને પ્રજા વચ્ચેનો સેતુ ફરીથી સારો જોડાઈ જાય એ પૂરો પ્રયત્ન
તમારે ઝડપથી કામ હાથમાં લેવું એવું લાગે છે, કારણ કે સમય સમય ઓલો ક્યારે ઓલા વિપુલભાઈ કહેતા હું ટ્વેન્ટી ટ્વેન્ટી રમવા આવ્યો છું, તમારે ટેન ટેન રમવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ, કારણ કે સૌથી વધારે સંગઠન પર પ્રેશર આવવાનું.
પૂરો પ્રયત્ન કરશું, પૂરો પ્રયત્ન કરશું. ટેન ટેન રમીને જ પૂરો પ્રયત્ન કરશું.